નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ આઠ વિષય ગુજરાતી છે અને મિત્રો એકમ કસોટી છે કે જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોમાં જોવાના છીએ. અને એ પણ મિત્રો ડિસેમ્બર માસ, એટલે કે જે આ ચાલુ માસ છે ડિસેમ્બર મહિનાની જે એકમ કસોટી છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, જેથી જે પચીસ ગુણની કસોટી છે એમાંથી તમારે પચીસમાંથી પચીસ ગુણ આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો અને પહેલાં તમે જે તમારું પેપર તમારી સમક્ષ આવ્યું છે એ પેપર નિહાળી લેજો, જાતે લખજો અને ન ખબર પડે તો આમાંથી જોવાનો પ્રયત્ન કરજો. તો શરૂઆત કરીએ આપણે એકમ કસોટી પેપર ગુજરાતી ધોરણ આઠનું સંપૂર્ણ સોલ્યુશન. તો જોઈએ જોઈએ મિત્રો, ધોરણ આઠ છે, એક કલાકનો સમય આપવામાં આવે છે. સામયિક મૂલ્યાંકન કસોટી ડિસેમ્બર બે હજાર વીસ, કુલ ગુણ પચીસ ગુજરાતી વિષય છે. પ્રશ્ન નંબર એક તમારી સમક્ષ છે. જો આ શું છે તો પ્રશ્ન નંબર એક તમારી સમક્ષ આપવામાં આવે છે. એમાં છે કે નીચેના પ્રશ્નનો જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન કયો છે તો જોઈએ કે કયા કયા પ્રસંગોએ વિદાય આપવાની કે વિદાય લેવાની થાય છે. તો એનો જવાબ તમારી સમક્ષ છે. એમાં પહેલો છે કે છોકરીના લગ્ન થવાથી સાસરે જાય ત્યારે, બીજું છોકરાઓ બહાર ગામ ભણવા જાય ત્યારે, ત્રીજું બહાર ગામ વ્યવસાય કે ધંધા કરવા જાય ત્યારે, અને ચોથું છે ઘરે આવેલ મહેમાનો જાય ત્યારે વિદાય લેવાની કે આપવાની થાય છે. તમારે બીજો કોઈ મિત્રો જવાબ તમે આવડતો હોય તો વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. જો પ્રશ્ન બીજો જોઈએ કે સંકલ્પ સંકલ્પ કરવાથી થતા બે ફાયદા અને બે મુશ્કેલીઓ જણાવવાની છે. જોઈએ આપણે જવાબ, પહેલા બે ફાયદા જોઈ લઈએ. એમાં પહેલો છે કે એનાથી આપણે શું થાય તો નિમિત્તામાં વધારો થાય, એટલે કે નિમિત્તતા આવે છે. બીજું જીવનમાં સારા ગુણો વિકસે છે. અને મુશ્કેલીઓ તો અમે જોઈએ પહેલો કે નિયમો પાળવા મુશ્કેલી વધે છે, એટલે કે મુશ્કેલી આવે છે. બીજું આળસ, આરામ ત્યજવા પડી જાય છે અને મોજ શોખ પણ મૂકી દેવા પડે છે. જોઈએ ત્રીજો પ્રશ્ન, દુઃખોને માત કરીએ એટલે શું? શું છે પ્રશ્ન? દુઃખોને માત કરીએ એટલે શું? તો જોઈએ જવાબ કે દર વખતે જીવનમાં દુઃખો આવે તો એમનાથી આપણે શા માટે હારી જવું? આ વખતે તો આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ હરાવીએ, આવું આપણે કહી શકીએ. આગળ જોઈએ પ્રશ્ન બીજો, તમે આ વખતે કોવિડ નાઇન્ટીનની સ્થિતિમાં શું તો કે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી કેવી રીતે કરી તે અંગે આઠથી દસ વાક્યોમાં એનો જવાબ એટલે કે ફકરો લખવાનો છે. તો જવાબ જોઈએ મિત્રો આપણે જે તમે તમારી રીતે લખ્યો હોય તમે લખી શકો છો. અહીંયા આપણે લખવાનો પ્રયત્ન કરીએ. જોઈએ એનો જવાબ કે આ વર્ષે કોરોનાની મહામારી હોવાને લીધે અમે બહારગામ ફરવા ગયા ન હતા અને ઘરના લોકો સાથે દિવાળી મનાવી હતી. કોરોનાને લીધે બહારથી કંઈ ખાવાનું લાવ્યા ન હતા. ઘરે મમ્મીએ બનાવેલ મીઠાઈ જ ખાધી હતી. ફટાકડા પણ નહોતા ફોડ્યા. ઘરમાં દીવા પ્રગટાવ્યા હતા અને રંગોળી કરી હતી. બેસતા વર્ષના દિવસે પણ કોઈ સગાવાલાના ઘરે રૂબરૂ બેસવા ન જતા ફોન અને વીડિયો કોલ કરીને નવા વર્ષના રામ રામ કર્યા હતા. આડોશ પડોશના લોકો સાથે પણ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરીને સાલ મુબારક અને રામ રામ કર્યા હતા. આ રીતે અમે દિવાળીની અને બેસતા વર્ષની ઉજવણી કરી હતી. તમે તમારી રીતે પણ લખી શકો છો. તો જોઈએ આગળ પ્રશ્ન નંબર હવે ત્રીજો પ્રશ્ન ત્રીજો, આપેલ કોષ્ટકનો અભ્યાસ કરી નીચે તેની નીચે આપેલ પ્રશ્નનો જવાબ લખવાનો છે. તો મિત્રો જોઈએ આપણે સૌપ્રથમ પહેલાં કોષ્ટક જોઈ લઈએ. કોષ્ટક મિત્રો અહીંયા શું આપ્યું છે? તો એ પર્વતમાળાઓ આપી છે, એ રાજ્યનું નામ આપ્યા છે, એની લંબાઈ કેટલી છે આપી છે અને ઊંચાઈ આપી છે. તો પહેલાં આપણે આપણે એને નિહાળી લઈએ, અભ્યાસ કરીએ. તો અહીંયા અરવલ્લી છે, તો રાજસ્થાનમાં આવી છે, પાંચસો સાઠ કિલોમીટર ઊંચાઈ છે એની, અરે સોરી એની લંબાઈ છે અને ઊંચાઈ છે ત્રણસોથી નવસો મીટર છે. વિંધ્યાચલ જોઈએ તો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને બિહારમાં છે, એકસો ને છ્યાસી કિલોમીટર એની લંબાઈ છે, ચારસો પચાસથી માંડી અને અગિયારસો કિલોમીટર એની ઊંચાઈ છે. સાતપુડાનું જોઈએ તો મધ્યપ્રદેશ, ગુજરાત અને છત્તીસગઢમાં આવે છે, પંદરસો કિલોમીટર એની લંબાઈ છે, ચારસોથી સોળસો કિલોમીટર એની ઊંચાઈ છે. હવે જોઈએ પૂર્વ ઘાટ, તો ઓરિસ્સા, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં આવે છે, એકસો ને સોરી આઠસો કિલોમીટર એની લંબાઈ છે અને ત્રણસોથી અગિયારસો કિલોમીટર એની ઊંચાઈ છે. દક્ષિણ ઘાટ જોઈએ તો તમિલનાડુમાં આવે છે, ક્યાં આવે છે? તમિલનાડુમાં, બસો કિલોમીટર એની લંબાઈ છે અને ચારસો પચાસથી માંડીને બારસો કિલોમીટરની ઊંચાઈ જોવા મળે છે. હવે જોઈએ એના પ્રશ્નો. પ્રશ્ન પહેલો છે કે કઈ પર્વતમાળાની લંબાઈ સૌથી ઓછી છે? તો સૌથી ઓછી કોની આવશે? તો બસો છે લંબાઈ છે, તો ઓછી કોની છે? તમિલનાડુની. કે જે દક્ષિણ ઘાટ છે એની, તો શું આવે? તમિલનાડુ. જોઈએ એના જવાબ આપણે, પ્રશ્ન જવાબ આપણે જોઈ લઈએ. જોવા કયા કયા છે? તો કઈ પર્વતની લંબાઈ સૌથી ઓછી છે? તો દક્ષિણ ઘાટની છે. કોની છે? દક્ષિણ ઘાટમાં, જે તમે અહીંયા જોઈ શકો છો, આ દક્ષિણ ઘાટ છે, બરોબર. શા માટે? તો બસો કિલોમીટર જ છે. બીજો, તમિલનાડુમાં કઈ કઈ પર્વતમાળાઓ આવેલી છે? તો એ પણ આપણે જોઈ લઈએ એનો જવાબ. તો કઈ આવશે? પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ. જો અહીંયા આપણે જોઈ લઈએ કઈ કઈ રીતે પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ, તો જો તમિલનાડુમાં છે, તમિલનાડુ તમિલનાડુ તો કઈ છે? પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ, બરોબર છે. તો એ બંને આવેલી છે. ત્રીજો પ્રશ્ન, અરવલ્લીની ઊંચાઈ કેટલી છે? તો આ અરવલ્લી ક્યાં છે? તો અરવલ્લી આ છે, એની ઊંચાઈ કેટલી છે? તો ત્રણસોથી નવસો મીટર. તો જોઈએ એનો જવાબ આપણે અહીંયા જે લખ્યો છે, તો કેટલી છે? ત્રણસોથી નવસો મીટર એની ઊંચાઈ છે. આગળ ચોથો પ્રશ્ન કયો છે? એક કરતાં વધુ પર્વતમાળાઓ ધરાવ પર્વતમાળાઓ કયા કયા રાજ્યમાં આવેલા છે? તો જો એક કરતાં વધારે શેમાં આવે છે? તો જો ચોથા નંબર પ્રશ્ન શું છે? મધ્યપ્રદેશ અને તમિલનાડુમાં. શામાં છે? મધ્યપ્રદેશ અને તમિલનાડુમાં છે. તો જોઈએ આપણે એની આપણે અહીંયા કોષ્ટકમાં તો જોઈએ મધ્યપ્રદેશ તમિલનાડુ ક્યાં આવે છે? તો જુઓ, વધારે ક્યાં છે? તો મધ્યપ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, તમિલનાડુ, તમિલનાડુ, બીજા બધા એક એક છે, બરોબર છે. તો એ જવાબ આવશે મધ્યપ્રદેશ અને તમિલનાડુ. હવે પાંચમું જોઈએ, સૌથી ઊંચી પર્વતમાળા કઈ છે? સૌથી ઊંચી પર્વતમાળા મિત્રો કઈ છે? અહીં જો સૌથી ઊંચાઈ કેટલી? સોળસો છે. સોળસો કોની છે? તો સાતપુડા આવશે, બરોબર છે. તો જોઈએ જવાબ કોનો છે, સૌથી ઊંચી કોની છે? તો મિત્રો તો સાતપુડા આવશે. હવે જો પ્રશ્ન નંબર ચાર જોઈએ, માગ્યા મુજબ કરવાનું છે. તો એમાં શું છે? તો જોઈએ કે અવિભાગની કહેવતો રૂઢિપ્રયોગના અર્થ ધરાવતા શબ્દ સમૂહ બ વિભાગમાંથી શોધીને લખવાનું છે. તો જોઈએ આપણે જોવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જો શું છે? અ, તો અધૂરો ઘડો છલકાય ઘણો. તો જવાબ મિત્રો મેં જે સાચા છે એ સીધા એની સામે લખી દે. જે પેપરમાં ચોથા નંબરનો આપે છે, અહીં આપણે પહેલો લખી દઈએ, સાચો છે સીધો લખી દઈએ કે ખાલી ચણો વાગે ઘણો. બીજું, ઉતાવળે આબા ન પાકે તો ધીરજના ફળ મીઠા, જે પહેલા નંબરનું છે. ત્રીજું, કાંકરે કાંકરે પાળ બંધાય તો શું આવશે? બીજો, એટલે કે ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય. ચોથો, કોરોનાને હરાવવો એટલે કે રોગને માત આપવો, જે પાંચમા નંબરનો છે. પાંચમું, સ્ખલિત થવું એટલે કે ત્રીજા નંબરનો આવશે પોતાના સ્થાનેથી ખસવું. એટલે મિત્રો જે અહીંયા જે જવાબ આપ્યા છે મેં સીધા જે સાચા જવાબ છે એની સામે લખી દીધા છે. હવે જો મિત્રો પાંચમો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન જો શું છે તો જોઈ લઈએ કે નીચે આપેલ ફકરામાંથી દ્વંદ્વ સમાસના શબ્દો શોધીને લખવાનો. ફકરો કયો છે? રામ એટલે રામ એટલે રામ સીતા વિષયક મહાકાવ્ય. સાથે સાથે તેમાં રામ લક્ષ્મણ બંને ભાઈઓ તેમજ માતા પિતા પ્રત્યેનો અનેરો ભાવ પણ જોવા મળે છે. વનવાસ દરમિયાન આશ્રમનું સમગ્ર વાતાવરણ રમણીય જણાતું હતું. રામાયણ કાવ્ય એક બે એક બે વખત નહીં પરંતુ જેટલી વાર વાંચીએ એટલી જ વાર નવું શીખવા મળે એવો અનુભવ થાય છે. ઘણા વડીલો સવાર સાંજ રામાયણનું વાંચન કરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે દ્વંદ્વ સમાસના સમાસના જે મિત્રો રાઉન્ડ કર્યા છે, આ બધા રાઉન્ડ કર્યા છે એ દ્વંદ્વ સમાસના શબ્દો છે, બરોબર છે. પાંચ છે, તો આપણે એનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. જો શું છે કે રામ સીતા, તો રામ અને સીતા, રામ લક્ષ્મણ તો રામ અને લક્ષ્મણ, માતા પિતા તો માતા અને પિતા, એક બે તો એક અને બે, સવાર સો તો સવાર અને સો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે આપણે એકમ કસોટી છે એ અહીંયા આપણે અત્યારે સંપૂર્ણ પૂરી કરીએ છીએ. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય, ડિસેમ્બર મહિનાની એકમ કસોટી સોલ્યુશન ગમ્યું હોય તો વીડિયો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો વીડિયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.